જય માતાજી, જય મા મોગલ મિત્રો, હું છું અનિલ ઠાકરને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં આવ્યા છીએ અને આજે મિત્રો આપણે લાલ ડુંગળીની લાઈવ હરાજી આપણે જોવાની છે. ને આજે મિત્રો પહેલાં તારીખની આજ વાત કરીએ તો તારીખ છે 6/1/2026 અને વાર છે મિત્રો આજે મંગળવાર. બાકી લાઈવ હરાજી છે ને અત્યારે તમને મિત્રો પહેલાં બતાવી દો. લાઈવ હરાજી અત્યારે તમે જો લાલ ડુંગળીમાં મિત્રો અત્યારે થાય છે અહીંયા. આ બધી મિત્રો આજની આપણે લાલ ડુંગળીની મિત્રો આજની આવક છે. આજની મિત્રો આપણે આવકની મિત્રો આજની વાત કરીએ તો આજની આવક છે 71,200 ને 28,000+ ઠેલાની મિત્રો આજની આવક છે. એટલે કે 71,000+ ઠેલાની મિત્રો આજની લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે ને લાઈવ હરાજી અત્યારે તમે જો ફરીવાર મિત્રો તમને બતાવી દો. અત્યારે આપણે અહીંયા અત્યારે થાય છે 31 ને 32 નંબરની લાઇનમાં અત્યારે મિત્રો લાઈવ હરાજી અત્યારે થાય છે. તો આપણે મિત્રો 32 નંબરની મિત્રો આખી લાઈનનું મિત્રો આપણે લાઈવ હરાજી મિત્રો જોવાની છે. તો પહેલાં તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો પહેલી વાર આવ્યો તો આપણી ચેનલને ખાસ કરીને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જેમ બને એમ મિત્રો આપણી ચેનલને વાયરલ કરજો. એટલે જેમ બને એમ આપણી ચેનલ મોટી થાય એટલે આપણે બધા ખેડૂત મિત્રોને આપણે ખાલી વિડીયો મૂક્યો ને એટલે આઈડિયા આવી જાય, ઘરે બેઠા બધાને ભાવ જોવા મળે. તો હું બહુ ઝાઝું નથી કહેતો, ફેસબુકમાં જોતા હોય તો આપણી ચેનલને ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી ઘણા ખરા ખેડૂત મિત્રોને આપણે ઈન્ટરવ્યૂ પણ ડેલી આપણે લઈએ છીએ, જે આ ડુંગળી લઈને આવેલા હોય એ મિત્રો તમારે વિડીયો જોવો હોય ને આપણા ખેડૂત ભાઈના ઈન્ટરવ્યૂ, ખેડૂત ભાઈ શું બોલ્યાના અભિપ્રાય, તો મિત્રો યુટ્યુબમાં ખાલી તમારે બોલવાનું છે, સર્ચ મારજો મારા ખેડૂતની વાત, એટલે મિત્રો આપણી પહેલી ચેનલ આવશે. એમાં મિત્રો આપણા બધા ખેડૂતના અભિપ્રાય આપણે એમાં લઈએ છીએ. તો મિત્રો એ પણ ચેનલને મિત્રો ખાસ કરીને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી મિત્રો તમને હરાજી મિત્રો બતાવીને તો આજ કે એકડ એકથી 31 32 નંબરની લાઇનની મિત્રો તમને લાઈવ મિત્રો હરાજી બતાવી, એટલે આપણા બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે આ વકલના કેવા છે, બીજા વકલના કેવા છે, નવી ડુંગળીના કેવા છે, મીડિયમ ક્વોલિટીના કેવા છે. એટલે વિગતવાર મિત્રો વગેરે વગેરે લાગત મિત્રો આજકાલ છે ને તમને લાઈવ હરાજી બતાવી તો આપણા બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે આ વકલના આવા ભાવ છે એમ. તો ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવી તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીને લાઈવ હરાજીમાં.
હલો હોળ ચલે ચલે. હવે હોળ ચલીએ.
હાલો ભાઈ, લેવો 100 રૂપિયા 100 બોલવું ભાઈ કોઈને 100 100 રૂપિયા.
હલો ચાપજી.
એક બે બે રૂપિયા 102 બોલવું ભાઈ કોઈને ત્રણ ચાર પાંચ છ સાત આઠ 8 રૂપિયા નવ નવ એક 10 11 12 13 15 16 18 20 22 24 25 26 26 રૂપિયા 126 બોલવું 26 27 28 રૂપિયા
જોજો પેલા દેખો.
28 29 32 35 36 40 40 રૂપિયા 140 41 41 રૂપિયા
141 રૂપિયા મિત્રો આ વકલના પૂરા 300 રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી જો આની મિત્રો આપણે હરાજી નથી એવી, પણ પણ ફરી વાર મિત્રો હું તમને ક્વોલિટી બતાવી દઉં. આ રીતનો મિત્રો કંઈક માલ છે ને આવવાનો ભાવ છે 300 રૂપિયા મિત્રો આનો પૂરો આનો ભાવ આવ્યો ને નવી ડુંગળી છે મિત્રો. ક્વોલિટી જો સુપર માલ છે, કલરવાળો, APMC 20 કિલોનો ભાવ છે, પૂરા 300 રૂપિયા ભાવ આવ્યો.
41 63 62 63 રૂપિયા 264, 65, 66, 68, 69, 69, 3 વાર 269, 80. હાલો આગળ.
મિત્રો, આ ડુંગળીના 269 રૂપિયા ભાવ છે. તમે ક્વોલિટી જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે. 269 રૂપિયા મિત્રો ભાવ છે.
કોઈ લેજો ભાઈ.
97 રૂપિયા, 97 બોલવું ભાઈ કોઈ. 80 રૂપિયા, 80 બોલવું ભાઈ કોઈને. 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા.
ઉભા રહેજો.
એક, બે, 81, 82, 83, 84, 84 રૂપિયા, 84 બોલો.
માલ હારો છે હો.
84, 85, 86, 87, 88, 88 રૂપિયા, 88, 89, 90, 90 રૂપિયા, 91, 92, 93, 94, 93 રૂપિયા, 93, 93 વાર જોઈએ. ચાલો આગળ.
આના મિત્રો ખાલી 93 રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી જોવો, ખાલી મિત્રો 93 રૂપિયા. આ રીતનો મિત્રો માલ છે. તમે ક્વોલિટી જોવો.
બોલવું ભાઈ કોઈને. 100, 100 રૂપિયા, એક, બે, અઢી વાર. 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, 7 રૂપિયા, 107 બોલવું, 7, ત્રણ વાર એન કે.
107 રૂપિયા ભાવ છે. તમે ક્વોલિટી જો, આ રીતનો મિત્રો માલ છે. આના 107 રૂપિયા ભાવ છે.
43, 44, 44 રૂપિયા, 145, 43, 50, 52, 55, 60, 60 રૂપિયા, 160 બોલો, 160, 60 રૂપિયા, 61, 61, 61 રૂપિયા, ત્રણ વાર અહીંયા. હાલો આગળ. રૂપિયા, 2, 5, 10, 12, 15, 20, 22, 24, 25, 26, 28, 30, 32, 35, 36, 40, 42, 44, 44, 45, 46, 48, 50, 52, 54, 55, 59, 55, 60, 61, 62, 63, 65, 68, 69, 70, 72, 75, 72 રૂપિયા, 72, 72, ચુમ્મો 200, 76, 78, 89, 90, 90 રૂપિયા, 90.
લાવો લાવો, ઠેલી લાવો.
190 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જોવો મિત્રો તમે.
220 બોલો, 220, 20, 21, 22, 24, 25, 26, 28, 28 રૂપિયા, 228, 29, 30, 31, 32, 34, 35, 36, 40, 42, 44, 44 રૂપિયા, 44, 45, 45, બોલો, 45, હે, ત્રણ વાર.
હલો ભાઈ, 62 થેલી મસ્તરામ હાલો.
245 રૂપિયા ભાવ છે મિત્રો. ક્વોલિટી જો, આ રીતનો મિત્રો માલ છે. 245 રૂપિયા.
62 થેલી લો ભાઈ.
100 રૂપિયા, 100 બોલવું ભાઈ કોઈને. એક, એક રૂપિયો, 2, 4, 7, 10, 12, 15, 20, 22, 24, 25, 26, 26 રૂપિયા, 126 બોલો, 126, 26 રૂપિયા. ત્રણ વાર કેમ લેવું?
આના 126 રૂપિયા ભાવ છે મિત્રો. આના ક્વોલિટી જોવો તમે, 126 રૂપિયા.
125 બોલવું ભાઈ કોઈને. 150, 51, 52, 52 રૂપિયા, 155, 54, 61, 62, 70, 70 રૂપિયા, 170 બોલો, 170, 71, 70 રૂપિયા, ત્રણ વાર મનહર.
ટેકો દઈ જો. લાલ ટોપ જો ચકરી હે.
હાલો આગળ.
170 રૂપિયા ભાવ છે મિત્રો. ક્વોલિટી જોવો મિત્રો તમે, આ રીતનો મિત્રો કંઈક માલ છે. 170 રૂપિયા.
બોલો, 82, 89, 89 રૂપિયા, 90, 91, 92, 93, 4 95, 95 રૂપિયા, 95 બોલો. 96, 96 રૂપિયા, 97, 98, 99, 100, 100 રૂપિયા, 101, 2, 2, 3, 4, 5, 6, 7, 6 રૂપિયા, 7, 7 રૂપિયા, 107 બોલો. 107, 8, 9, 10, 10, 11, 12, 13, 14, 15, 115 બોલો.
12 14 16 કરો.
16, 17, 17 રૂપિયા, 18, 18 રૂપિયા, 19, 20, 21, 22, 23, 24, 124 બોલવું ભાઈ કોઈને.
18 22 કરો. 24 કરો.
ત્રણ વાર મહારાજા.
124 રૂપિયા
124 રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી જોવો મિત્રો, આ રીતના મિત્રો કંઈક માલ છે. 124 રૂપિયા ભાવ છે.
100 બોલવું ભાઈ કોઈને. એક એક રૂપિયો, 101 બોલો. 101, 1 રૂપિયો, 1, 2, 4, 101, 1 રૂપિયો, 2, 2, 3, 4 કોણ બોલ્યો?
11 ઠેલી ભાઈ.
4, 5, 6, 7, 8, 10, 12, 15, 16, 18, 18 રૂપિયા, 118 બોલો. ત્રણ વાર મોરારી. હાલો
આ 10 હાલ છે ભાઈ.
118 રૂપિયા મિત્રો ભાવ શું છે.
એ 18, આ 11.
ક્વોલિટી જોવો મિત્રો તમે, આ રીતનો મિત્રો કંઈક માલ છે. APMC Mahuva 20 કિલોનો ભાવ છે.
15 રૂપિયા, 215 બોલો.
હાલો ભાઈ હાલો.
215, 15 રૂપિયા.
37 થેલી છે ભાઈ.
ત્રણ વાર કેવો છે? 115.
215 રૂપિયા. હાલો ભાઈ.
215 રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે અને 215 રૂપિયા ભાવ છે. ક્વોલિટી જોવો મિત્રો તમે.
બોલો.
આ છે ભાઈ.
62, 63, 65, 65 રૂપિયા, 165, 65, 66, 67, 68 રૂપિયા, 68.
હાલે 5.
ત્રણ વાર મનોહર. હાલો આગળ. હાલો હાલો ભાઈ.
168 રૂપિયા મિત્રો ભાવ છે.
50 રૂપિયા 50 બોલવું ભાઈ. 300, 300 રૂપિયા, 300 રૂપિયા, 11, 311 રૂપિયા, 311 ભાઈ કોઈ.
11 11. હાલો ભાઈ, માસા કુમાર માલ ચાલો ભાઈ.
311 311 બોલો.
12
12, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 318 બોલવું ભાઈ.
બોલવા ગયો ને.
318 બોલો.
19
19, 19 રૂપિયા, 20, 20 રૂપિયા, 320, 21, 22, 23, 24, 25, 25 રૂપિયા, 325 બોલો.
21. માલ એમ છે યાર.
26, 26, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 33 રૂપિયા, 333 બોલો.
ભાઈ ખાલી દીધા બાજુ ભાઈ.
333 રૂપિયા, 34, 334 ભાઈ, 34, 34 રૂપિયા.
122.
ત્રણ વાર પિરામિડ. 334.
334 રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી જો, આ રીતે મિત્રો કંઈક માલ છે. નવી ડુંગળી 20 કિલોનો મિત્રો ભાવ છે.
122 થેલી ભાઈ.
APMC Mahuva 334 રૂપિયા મિત્રો ભાવ શું છે.
અને કલર વાળું પણ છે. 334.
મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ ફરીવાર મિત્રો આપણે APMC Mahuva એટલે કે મિત્રો આપણે દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં આવ્યા છે અને આ બધી મિત્રો આજની લાલ ડુંગળીની મિત્રો આજની બધી આવક છે. તમે જોવો મિત્રો, આ બધી મિત્રો આજની લાલ ડુંગળીમાં મિત્રો આજની બધી આવક છે અને લાઈવ હરાજી અત્યારે તમે જોવો મિત્રો અત્યારે આપણે અહીંયા અત્યારે થાય છે. તારીખની મિત્રો આજ વાત કરીએ તો તારીખ છે 1/2026 અને વાર છે મિત્રો આજે મંગળવાર. લાઈવ હરાજી અત્યારે તમે જોવો અત્યારે મિત્રો અત્યારે અહીંયા અત્યારે આપણે થાય છે. અને આજની મિત્રો આવક છે ને આજ બંધ છે. 6 વાગે મિત્રો જો કાંઈ અપડેટ આવશે ને તો મિત્રો આપણે વિડીયો બનાવીને મૂકી દેવું ને આપણે ખેડૂત મિત્રોને ખબર પડે. બાકી મિત્રો આવા રોજ મિત્રો આપણે હરાજીના વિડીયો જોવા માટે ખાસ કરીને આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે મિત્રો આપણા ખેડૂત મિત્રોની જ ચેનલ છે ને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું. એટલે મિત્રો હજી મિત્રો આપણે આગળ આગળ મિત્રો વકલના ભાવ જોયું કે કેવા રહે છે આજના બજાર ભાવ.
101.
આના કેટલા છે? 184, 184 રૂપિયા મિત્રો ભાવ શું છે આ ક્વોલિટીનો. તમે ડુંગળી જો ક્વોલિટી.
17, 18, 19, 20, 21, 22, 23, 22 રૂપિયા 122. ત્રણ વાર એન કે. હાલો આગળ 122.
122. આના 122 રૂપિયા ભાવ છે.
175 150 રૂપિયા 50 બોલો 52 55 70 72 75 85 80 90 92 200 202 2 રૂપિયા 202 બોલો 203 25 25 રૂપિયા 226 30 30 31 32 35 36 37 37 રૂપિયા 237 બોલો 37 39 40 40 રૂપિયા 240 બોલો 40 એક્સપર્ટ ત્રણ વાર એક્સપોર્ટ.
માલ ટોપ માલ છે ભાઈ.
હાલો ભાઈ આગળ ઉભો રહ્યો કાઢી.
240 રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી જો
125 રૂપિયા 25 બોલવું ભાઈ 20, 30, 32, 35, 40, 45, 50 રૂપિયા 52 55 25 બોલવું ભાઈ કોઈને 125 125.
આ રીતનો મિત્રો કંઈક માલ છે. 240 રૂપિયા ભાવ છે.
બા હવે તોડતા નહીં ભાઈ.
જોઈ લો એટલે ખબર.
100 રૂપિયા 100 બોલવું ભાઈ કોઈને 2 4 7 10 12 15 15 16 18 20 22 22 રૂપિયા 122 બોલો 122.
અરે ભાઈ મેહુલભાઈ
પીવી
122 હાથ ચલી.
122 રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી જો આ રીતનો મિત્રો કંઈક માલ છે અને 122 રૂપિયા ભાવ છે.
ટોપ હાલો ભાઈ.
હાલો ભાઈ, ઓસડી સુપર. હાલો ભાઈ, હાલ સાહિલ હાલ.
100 100 રૂપિયા 1 2 2.5 વાર 100 1 2 3 4 5 7 8 10 12 15 16 18 20 21 22 22 રૂપિયા 122 બોલો 122 23 24 25 26 27 28 28 રૂપિયા 128.
ભાઈ મસ્ત ટોપ માલ છે. અરે પાંચ.
ત્રણ વાર સાની. હાલો આગળ 73 73 225 મૂકો.
128 સાની. હાલો ભાઈ, લખો. હલો ભાઈ, 200 200.
225 રૂપિયા 225 30, 32, 35, 40, 42, 50 50 રૂપિયા 250 બોલો 252 55 60 61 62 70 75 80 85 285 90 92 95 300 2 4 6 8 8 રૂપિયા 308.
100 વીઠેલી, 100 વીઠેલી. એટલે સારું છે.
ત્રણ વાર પીબી પીબી. આમાં છે કોઈ?
308 રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી જો આ રીતનો મિત્રો કંઈક માલ છે. 308 રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી જો APMC mahuva.
28 એ ભાઈ, 128.
80, 82, 85, 86, 90, 92, 95, 95 રૂપિયા 196, 98 રૂપિયા 199, 200, 2, 4, 6, 6 રૂપિયા 7, 8, 10, 12, 15, 20, 15 રૂપિયા 216, 16 રૂપિયા 217, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા 222 બોલો.
91 થેલી છે સજુભાઈ. સાહેબ એક મિનિટ હો, સાહેબ એક મિનિટ. એ બા
23, 24, 25, 26, 27, 28, 28 રૂપિયા 228 બોલો. 29, 30, 31, 32, 33, 33 રૂપિયા 233. ત્રણ વાર બોન હાલો આપી.
રમકડા છે ભાઈ.
233 રૂપિયા મિત્રો ભાવ શું છે? તમે ક્વોલિટી જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે. 233 રૂપિયા મિત્રો ભાવ છે. APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે. નવી ડુંગળી છે મિત્રો, ક્વોલિટી જો.
125, 26, 28, 30, 32, 35, 35 રૂપિયા 135 બોલો. 36, 40, 42, 50, 52, 55, 60, 61, 61 રૂપિયા 161,
75 હાલો ભાઈ.
161 બોલો. 161, 61, 62, 62 રૂપિયા 162, 63, 64, 65, 68, 68 રૂપિયા 69, 70, 71, 72, 73, 73 રૂપિયા 173 બોલો. 173 ત્રણ વાર એક છે.
આના 173 રૂપિયા મિત્રો ભાવ શું છે? તમે ક્વોલિટી જો, આ રીતે મિત્રો કંઈક માલ છે. 20 કિલોનો મિત્રો ભાવ છે 173 રૂપિયા. ક્વોલિટી જો તમે. રોજ મિત્રો હરાજીના વિડીયો જોવા માટે મિત્રો ખાસ કરીને આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આપણા ખેડૂત મિત્રોની ચેનલ છે. બાકી હાલો મિત્રો, આગળ આગળ જોઈએ બજાર ભાવ કેવા રહી છે.
થેલી હાલો ભાઈ, સંત કૃપા હાલો ભાઈ.
ભાઈ કોઈને 100 100 રૂપિયા એક એક રૂપિયા 101, 2, 5, 10, 12, 15, 20, 22, 22 રૂપિયા 25, 28, 28 રૂપિયા 129, 29 રૂપિયા 129 બોલો.
ઉભા રહેજો સાહેબ. સારું છે ભાઈ.
129, 29 રૂપિયા.
સાહેબ ઉભા રહીને એક થેલી હાલો ને ભાઈ, ભરતભાઈ સારું છે.
તમે ભરતભાઈ પ્લીઝ હવે હારે રહેજો, હરાજી જો. 30, 31, 31 રૂપિયા 131 ત્રણ વાર રિયાન હાલો આપજો.
131 થેલી હાલો ભાઈ.
131 રૂપિયા ભાવ છે. તમે ક્વોલિટી જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે. APMC Mahuva 20 કિલોનો ભાવ છે 131 રૂપિયા.
100, 200, 200 રૂપિયા 11, 11 રૂપિયા 211, 12, 21, 21, 200 ને 21 રૂપિયા 21 બોલો.
21 21. હાલો બોલે રાખો, માલ હારો છે. 19 થેલી
22, 25, 26, 28, 30, 32, 35, 35 રૂપિયા 235 બોલો.
36.
36, 37, 38, 39, 39 રૂપિયા 239, 40, 40, 41, 42, 44, 48, 50, 52, 50 રૂપિયા 251, 55, 56, 57, 58, 58 રૂપિયા 259, 60, 61, 62, 65, 68, 69, 269 બોલો.
ક્વોલિટી છે ભાઈ. 41, 50, 55. કેટલા ને? 19 થેલી છે સુપર.
69, 70, 71, 72, 73, 74, 75, 76 રૂપિયા 276 ત્રણ વાર ચાલો આમાં
મહેંદી. બોલે રાખજો, માલ હારો છે.
276 રૂપિયા મિત્રો ભાવ છે ને 19 થેલીનો મિત્રો આ વકલ છે ને. તમે ક્વોલિટી જો, આ રીતે મિત્રો કંઈક માલ છે અને 276 રૂપિયા ભાવ છે.
બોલવું ભાઈ કોઈના 220 રૂપિયા 220 220 બોલો.
કેટલી છે? 50 થેલી. 30 30
30, 30 રૂપિયા 31, 32, 35, 40, 50, 52, 55, 60, 61, 62, 62 રૂપિયા 262 ભાઈ કોઈને 63, 65, 68, 68 રૂપિયા 268 ભાઈ કોઈને બોલો.
50. પાછળથી મંગાવી લ્યો, કટો થવા જાય. કેવાનું હોય, લાવવાનું હોય.
69, 70, 72, 75, 275, 76, 678, 79, 79 રૂપિયા. 200
સાહેબ, એક મિનિટ.
279 ભાઈ બોલો. 279, 80, 51, 85, 80, 89, 89 રૂપિયા, 289 બોલો, 89 ત્રણ વાર સાની.
હાલો, સારું છે.
હાલો આ કરી લે.
289 રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી જો, આ રીતે મિત્રો કંઈક માલ છે. નવી ડુંગળી છે મિત્રો. APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 289 રૂપિયા.